ખજૂર અને કીર્તિ જ્યારે સાથે કામ કરતા હતા ત્યારે ખજૂરે કીર્તિને પ્રેગ્નેન્ટ કરી અને એ પછી એ માણસે એને ફોર્સ કર્યો કે ભાઈ, તું પ્રેગ્નન્સીને હટાવ. એના
અરે યાર, કીર્તિ પટેલ અને ખજૂરભાઈના વિવાદમાં સૌથી મોટો ખુલાસો થયો છે અને મિત્રો, આપણે એકડે એકથી જાણકારી આપવાના છીએ. તો મિત્રો, તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો હવે મિત્રો, આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો હવે કીર્તિ પટેલ અને ખજૂરભાઈ જ્યારે સાથે કામ કરતા હતા ત્યારે ખજૂરભાઈએ કીર્તિ પટેલ સાથે ન કરવાનું કર્યું હતું અને કીર્તિ પટેલે ખજૂરભાઈને બે ઝાપેટ અને એક પાટું પણ માર્યું હતું એવું કીર્તિ પટેલ કહે છે. અને મિત્રો, હવે કીર્તિ પટેલે લાઈવની અંદર એમ કીધું હતું કે વિધિ ભાભી સાથે આ ખજૂરભાઈએ લવ મેરેજ કર્યા હતા અને દગો દીધો છે. પરંતુ મિત્રો, વિધિ ભાભી સાથે લવ મેરેજ કર્યા હતા ખજૂરભાઈ એ 100% સાચું છે. કેમ કે ખજૂરભાઈએ ઇન્ટરવ્યૂની જે લીધું હતું ને એની અંદર ખજૂરભાઈએ ખુદે કીધું હતું અને ખજૂરભાઈએ એમ પણ કીધું હતું કે મને ખૂબ સારો સપોર્ટ મળે છે એમનો. અને મિત્રો, કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો જે વિવાદ ચાલી રહ્યો છે તેની અંદર ખજૂરભાઈએ હવે ગમન ભુવાજી અને દેવાયત ખવડને કોલ કર્યો હતો આ બાબતે સમાધાન કરવા માટે. અને મિત્રો, ગમન ભુવાજી અને દેવાયત ખવડે કીર્તિ પટેલને આ સમાધાન કરવા માટે કોલ પણ કર્યો હતો. અને મિત્રો, હવે તેમને શું વાતચીત થઈ હોય એ તો આપણાને નથી ખબર, પણ મિત્રો, દેવાયત ખવડે અને ગમન ભુવાજીએ કીર્તિ પટેલને આ સમાધાન કરવા માટે કોલ કર્યો હતો એ ફાઇનલ છે. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો. તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો ઘણા બધા લોકો ખજૂરભાઈને એમ કહે છે કે ખજૂરભાઈ, તમારે ડરવાની જરૂર નથી, અમે તમારી સાથે છીએ, કીર્તિ પટેલ તમારું રૂવાડું ખાંડું ન કરી શકે, એવું બધું અત્યારે લોકો ખજૂરભાઈને કહી રહ્યા છે. અને હવે મિત્રો, કીર્તિ પટેલ એમ કહે છે કે જો હું ખોટી હોય તો હવે ખજૂરભાઈનું હું ચંપલ મોઢામાં લઈ અને હું માફી માંગીશ. અને મિત્રો, હવે આની અંદર કોણ સાચું છે અને કોણ ખોટું છે ને એ હજુ સુધી ખબર નથી પડી. પણ મિત્રો, હવે ઘણા બધા લોકો હવે ખજૂરભાઈને સપોર્ટ કરે છે અને ઘણા બધા લોકો હવે કીર્તિ પટેલને સપોર્ટ કરે છે. પરંતુ હવે તમે કોને સપોર્ટ કરો છો ને એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને હવે મિત્રો, મેં બધી જ જે માહિતી આપી છે ને એ મારી નથી, મારી ખુદની એ માહિતી નથી, મેં સોશિયલ મીડિયા દ્વારા એ માહિતી લેવામાં મળી છે મને. અને મિત્રો, હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.